ખાલી ઘરમાં બેસી અને સનાતની છીએ સનાતની છીએ આવું બોલશો તો ધર્મ નહીં ટકે. ઘરમાં લાઇટ વહી જાય અને દીવો કરો અને મોડા સુધી લાઇટ ન આવે ને ફરી પાછું અંધારું તમારે ન જોતું હોય તો એમાં દિવેલ પૂરવું આવશ્યક છે. જો દીવામાં તમે દિવેલ નહીં પૂરો તો તમને પ્રકાશ નહીં મળે. એમ આપણો ધર્મ શું છે એ આપણને એકને જ ખબર હોય તો ધર્મ નહીં ટકે. આપણી આવનારી પેઢીને પણ આપણે ધર્મ શીખડાવવો પડશે તો સનાતન ધર્મ ટકશે, નકર નહીં ટકે. બા દાદા મંદિરે જઈ આવશે તો નહીં ચાલે. બા દાદાએ એના દીકરાને પણ કહેવું પડશે કે ભાઈ મંદિરે પગે લાગીને પછી જાજે, અને દીકરાના દીકરાનો હાથ જાલીને લઈ જવો પડશે કે ચાલ દીકરા અહીં પગે લાગી લે. પણ આપણી તો માનસિકતા જ એવી છે કે હવે જુવાનિયાઓને કથામાં ન ગમે, એને શું લઈ જવા, આપણે વડીલો કથામાં જઈ આવીએ. લગ્નમાં તો ત્રણ પેઢી જાઉં છું આજે, તો ન્યા કહેતા હોય તો હવે વડીલોનું શું કામ છે ત્યાં, જુવાનિયા ત્યાં જઈ આવે. સમજાય નહીં તો પિક્ચર જોવા જાય, હાલો ને જાય આજ બધા હારે. પાછા આપણે કઈ તમે ગયા હતા, હા છોકરા બહુ વાહે પડ્યા હતા, છોકરા તો કાંઈ નહોતા પડ્યા. ધર્મના કામમાં જવું હોય તો માત્ર વડીલોને જ જવું છે, બાકી બધે બધાને જવું છે. ભાગવતજીના મહાત્મ્યનો મેં શ્લોક આપને યાદ કરાવ્યો હતો કે બધી જગ્યાએ કદાચ તમે એકલા એકલા જાઓ ચાલશે, પણ ભગવાનની કથા સાંભળવા જાઓ ત્યારે ત્રણ પેઢી એક સાથે જાજો. સનત કુમારો અને નારદજીનો જે સંવાદ ગંગાના ઘાટ ઉપર, આનંદ નામના તટ ઉપર, ખબર પડી બધા ઋષિ મુનિઓને કથા છે. ભૃગુર વશિષ્ઠશ્ચ વનશ્ચ ગૌતમો આદિ બધા જ ઋષિ મુનિઓ જ્યારે આવે છે ત્યારે એમાં લખ્યું છે વ્યાસ, પરાશર અને શુક આ ત્રણેય ભગવાનની કથામાં બેઠા છે. એટલે કહ્યું છે કે કથા સાંભળવા માટે એકલા નહીં, ત્રણ પેઢીઓને પણ એક સાથે જઈને બેસવું જોઈએ. ખબર પડે કે આપણી પરંપરાઓ શું છે. દાદા પણ કથામાં છે પરાશરજી, એના દીકરા વ્યાસ પણ કથામાં છે, અને વ્યાસના પુત્ર સુખદેવ પણ ભગવાનની કથા સાંભળવા માટે બેઠા છે. આપણા ધર્મનું રક્ષણ કરવું હોય તો આપણી ફરજ છે આપણી આવનારી પેઢીને આપણા ધર્મનું જ્ઞાન આપીએ. બહુ કરુણા સાથે કહેવું પડે છે કે અત્યારના મા બાપ પોતાના દીકરાઓને દીકરીઓને પોતાનો પ્લોટ કેટલા ફૂટનો છે એ લખી દે છે, પોતાની ઓફિસ કેટલા રૂપિયામાં લીધી હતી અને હવે કેટલામાં વેચવી જોઈએ લખી દે છે.
પોતાની પ્રોપર્ટી ક્યાં ક્યાં છે બધું લખી દે છે. પણ અત્યારના મા બાપ પોતાના કુળદેવી કોણ છે એને કેટલા નિવેદ કરવાના, આપણા કુળદેવ કોણ છે એને કેટલા નિવેદ કરવાના, કઈ તિથિએ નિવેદ કરવાના, કઈ પદ્ધતિથી નિવેદ કરવાના. અરે એનું છોડો, આપણા છોકરાઓને ચોથી પેઢીનું નામ નથી આવડતું. બ્રાહ્મણો જ્યારે શ્રાદ્ધ વિધિ કરાવે ને ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ બોલવું પડે છે, ગંગા યમુના સરસ્વતી બોલવું પડે છે. આમ ધર્મ નહીં ટકે. હા, એ છોકરાને પાછા એ ખબર હોય કરીનાના કેટલા છોકરા છે, એના શું નામ છે, એને એ ખબર હોય બધી. બોલીવુડના બધા હીરો હિરોઈનના એને નામ આવડતા હોય. ભલે ના આવડે, હું ક્યાં ના પાડું, મને વિરોધ નથી. પણ મારો વિરોધ ત્યાં છે કે બોલીવુડના જે તમારા ઘરમાં કશું નથી નાખવાના, જેના થકી તમે ઓળખાવો છો, એ તમારા વડવાઓના નામ તો તમને આવડવા જોઈએ, તમારી પેઢીઓના નામ તો આવડવા જોઈએ. પણ નથી આવડતાનું એક મૂળ કારણ એ છે કે આપણે આપણા છોકરાઓને આપણી આગલી પેઢીના નામ લખીને આપ્યા જ નથી કોઈ દિવસ. દીકરાઓને સંપત્તિ આપો ત્યારે સાથે સાથે આ સંસ્કાર પણ આપતા જાઓ, તમારા કુળની પદ્ધતિઓની, રિવાજની એને વાત કરતા જાઓ. ઘણાય તો અમને પૂછતા હોય કે અમારા કુળદેવી કોણ હશે? અરે તારા કુળદેવી તને નથી ખબર તો અમને કેમ ખબર હોય? પોતાને પોતાના પરિવારની કુળની ખબર નથી હોતી. આમ ધર્મ નહીં ટકે. સંતાનોને ધર્મનું જ્ઞાન આપવું જ પડશે. આપણા વડીલોએ બતાવેલા માર્ગ ઉપર ચાલવું પડશે, આપણા વડીલોએ બનાવેલા માર્ગ ઉપર ચાલવું પડશે. અને જો આપણા વડીલોના માર્ગ ઉપર નહીં ચાલીએ તો જેમ આકાશમાંથી વરસે, વરસાદ થાય અને જમીન ઉપર ઘાસ ઉગે. અહીંયા બહુ બધા લોકો સમજદાર બેઠા છો. ઘાસ કઈ ધરતીમાં ઉગી જાય? વરસાદ વરસે ત્યારે ઘાસ ઉગે, પણ ક્યાં ઉગે? જે રસ્તા ઉપર તમે હાલો નહીં ને ત્યાં ઘાસ ઉગે. જે રસ્તા ઉપર વારંવાર હલાતું હોય ત્યાં ગમે તેટલો વરસાદ પડે ત્યાં ઘાસ ન ઉગે કોઈ દિવસ. ભાગવતજીમાં ભગવાન વ્યાસજીએ લખ્યું, માર્ગા બભુવુઃ સંદિગ્ધા તૃષ્ણેચ્છન્ના ય સંસ્કૃતા. આ સંસારમાં આ માર્ગમાં વરસાદ પડવાથી ઘાસ એમાં ઉગે છે જ્યાં રસ્તા ઉપર તમે હાલવાનું બંધ કર્યું છે. અધ્યાત્મ જગતમાં આ ધર્મમાં પાખંડ એ જ જગ્યાએ વધારે ફેલાય છે જ્યાં આપણા વડીલોએ, આપણા સંતોએ બનાવેલા માર્ગ ઉપર આપણે ચાલવાનું બંધ કરી દઈએ છીએ.